મિયા યોગીની માં મેલડીના ઇતિહાસ વિશે એક વખતની વાત છે પહેલાના સમયમાં કડથલ કરીને એક ગામ હતું આ કડથલ ગામમાં કાન્યો રાવળ રહેતો હતો હવે એક વખત ગામના સીમાડા પર માં મેલડી કાન્યા રાવળના ડાકના કાડેરા રાગથી પ્રસન્ન થાય છે માં મેલડી કહે છે હે કાન્યા હું તારા કાડેરા રાત થી બહુ ખુશ થઈ છું તું મને તારી સાથે લઈ જા હું તારું નામ જગતમાં અમર ન કરું તો હું ઉкта પોરની મેલડી નહીં એટલે કાન્યો રાવળ કહે છે કે હે ભગવતી માં મેલડી જો તારે મારી સાથે આવવું હોય તો મારા કુળમાં હું એકલો નથી પણ મારાથી મોટા બીજા ત્રણ ભાઈઓ છે હાજો રાજો અને હાંગો હું એમને પૂછી લઉં જો ત્રણે ભાઈઓ રજા આપે તો હું તને લઈ જાવ એટલે કાન્યાએ ઘરે આવીને ત્રણે ભાઈઓને આ મેલડી માની વાત કહી ત્યારે ત્રણે ભાઈઓએ કહ્યું હે કાન્યા આપણા કુળમાં વિહત અને મેલડી જેવી દેવી બેઠી છે અને જો તારે વગળામાંથી જ કોઈ રઝડતી દેવી લાવી હોય ને તો આ કડથલ ગામમાંથી બહાર નીકળી જા આ સાંભળતા જ કાનિયો રાવળ બોલ્યો કે તમે મને ગામમાં રાખો કે ન રાખો પણ હું તો આ સીમાળાની મેલડી ને જ પૂજીશ પછી ભલે તમે મને ગામની બહાર કાઢી મૂકો એટલે ત્રણેય ભાઈઓએ કહ્યું કે ભાઈએ ભાગ પ્રમાણે તારે જે જોઈએ તે લઈ જા અને નીકળી જા ગામમાંથી બહાર તો કાનિયો બોલ્યો કે મારે કાંઈ નથી જોઈતું પણ જતાં જતાં ખૂંટીએ ટીંગાતી બાપાની ડાક મને આપી દો જેથી મારી મેલડીનો કાડેરો રાગ વગાડીને મા મેલડીને રેજવી શકું ત્રણેય ભાઈઓએ ડાક આપીને કાનિયાને ગામની બહાર નીકાળી દીધો કાનિયો જોગી ગામને સીમાડે આવ્યો જ્યાં મેલડીમાં મળ્યા હતા અને ત્યાં આવીને ડાક વગાડીને મેલડીમાં ને પોકારે છે કાનિયાની આંખમાંથી આંસુડું નીકળી જે ધરતી પર પડે તે પહેલા તો આકાશમાંથી વીજળી વેગે નીચે આવીને માં મેલડી બોલ્યા હે દીકરા કાનિયા રોવાય નહીં બેટા જગતની અંદર આ મેલડીએ જેનું બાવડું પકડ્યું હોય એને હું કમોતે મરવા દઉં તો હું મેલડી નો કહેવાઉ મેલડી બોલ્યા બોલ કાનિયા તારા ભાઈઓને પૂછીને આવ્યો કાન્યો હાથમાંથી ડાક નીચે મૂકીને માં મેલડીની સામે ટગર ટગર જોઈ રહ્યો છે આંખોમાંથી દડ દડ આંસુડા પડી રહ્યા છે હે કાન્યા આ જગતમાં જે મને પૂજે છે અને જેને મારો ભેટો થઈ જાય એને હું રોવા દઉં તો તો મને મેલડીને પૂજવી ન કામી દુનિયાના માણસો તને કહે એ પહેલા હું તને કહી દઉં કે તારા ભાઈઓએ ના પાડી છે ને કાનિયો કહે છે હું ઘર બાર ગામ કુટુંબ બધું છોડી દઉં પણ માં મેલડી હું તને નહીં છોડું વેરાન વગડો છે રાતનો એક વાગ્યો હશે માં મેલડીએ કાન્યાને કહ્યું હે કાન્યા તારે મને લઈ જવી હોય ને તો એક કામ કર સામે તળાવમાં સાજ ઊભું છે એમાંથી થોડી બે કોળી સાજ વાઢી લાવ કાન્યા થોડી સાજ વાઢીને લાવીને ઢગલો કરે છે માં મેલડીએ સાંજનો બેઠા બેઠા કંડિયો અને ઉપર ઢાકવાનું ઢાકણ બનાવ્યું પછી માં મેલડી બોલ્યા હે કાનિયા તારી ડાક હાથમાં લઈ તું કાડેરો રાગ સંભળાવ એટલે હું સવા વ્યતની નાગણી બની જાઉં અને તારા કંડિયામાં બેસી જાઉં કાનિયા રાવળે કાડેરો રાગ કર્યો ત્યાં તો માં મેલડી ખડખડાટ હસવા લાગ્યા અને જેમ મીણીની પૂતળી ઓગળે એમ ઓગળી સવા વ્યતની નાગણી બની ગયા કાન્યા રાવળે નાગણીને ઉપાડી બંને આંખે અડાડી કંડિયામાં મૂકીને ઉપર ઢાંકણ બંધ કરી દીધું પછી કાનિયો માથે કંડિયો લઈને હાલતો થાય છે પછી તો માને પરચા બતાવવા હશે માં મેલડીને ક્યાંક બેસણા કરવા હશે એટલે કાનિયો ફરતા ફરતા આજના તોડકા શહેરનું જે ચિયાડા ગામ છે એ સમયમાં શિયાવાડાના નામથી ઓળખાતું હતું ત્યાં પહોંચ્યો અને ત્યાં જ માને બેસાડ્યા ભગવા વેશ પહેરીને કાન્યા રાવણમાંથી કાનિયો જોગી થયો અને અખંડ દીવો કરીને ધૂણી ધખાવી ગુગડે નો ગાંઠિયો અને તેલનો તરસિયો ને સિંદૂર રાખીને માં મેલડીના જાપ કરે છે તુહી માં મેલડી તુહી માં મેલડી તુહી માં મેલડી અને માં ઉગતા પૂર્ણિમા મેલડી કન્યા યોગીની સાથે સાક્ષાત વેણે વાતો કરે છે ધીમે ધીમે સમય પસાર થાય છે એવા માં સિયાવાળા ગામમાં એક વખત જીવલેણ મડકીનો રોગ ચાળો ફાટી નીકળ્યો આ રોગ ચાળામાં અચાનક લોહીની ઉલટી થઈને માણસો ટપો ટપ મરવા લાગ્યા જે લોકો બચ્યા હતા એ લોકો પણ આ રોગથી બચવા માટે ગામ છોડીને ભાગવા લાગ્યા આખું ઉશિયાવાળા ગામ શમશાનમાં ફેરવાઈ ગયું હવે બન્યું એવું કે આ મરકીના રોગમાં નાળોદા રાજપૂત કુટુંબના સોળ યુવાનોના એકી સાથે મરણ થયા આખા એ ગામમાં કાળો કેર વર્તાયો છે શમશાનમાં ચારે તરફ મળદાર સળગી રહ્યા છે એવા સમયે નાળોદા કુટુંબના અમુક માણસોએ ભેગા થઈને વિચાર કર્યો કે આપણી ગામની ભાગોળે કાનિયો કાનિયા જોગીમાં મેલડીની પૂજા કરે છે સાંભળ્યું છે કે કાનિયો માં મેલડી સાથે વેણે વાતો કરે છે આપણા આ મોટા સંકટમાંથી તો માં મેલડી જ બહાર કાઢી શકે આવો વિચાર કરીને ગામના અમુક સમજૂ લોકો કાનિયા જોગી પાસે આવે છે અને આવીને કહે છે હે કાનિયા બાપા આપણા ગામમાં આ મરકીના રોગે ભરડો લીધો છે અમારા કુટુંબના જ સોળ યુવાનોને આ રોગ ભરખી ગયો છે હવે તો લાગે છે કે મેલડી જ આમાંથી બહાર કાઢી શકશે બાપા એટલે જ જ શરણે આવ્યા છીએ તમે મનાવો ત્યાર પછી કહેવાય છે કે કાનિયા જોગીએ હાથમાં ડાક લઈને મા મેલડીને અરજ કરે છે હે મારા રૂડા કરંડિયાની સવા વેતનીમાં મેલડી તું ક્યાં છે આજે મરકીના આ રોગે મારા આખા એ ગામને ભરખી લીધું છે આવ માં આવ ગામની વારે આવ ડાક વાગતાની સાથે માં મેલડી કાનિયા જોગી કોઠે આવ્યા ને બોલ્યા હું ઉગતાની ભગવા ભેકની કાનિયા જોગી મેલડી બોલું છું જાવ હું હું તમારી રક્ષા કરીશ જાવ તમારા કુટુંબ તો હું પણ પણ આખા ગામમાં કોઈને કોઈ કડવો કાંટો નહીં વાગવા દઉં જાવ જાવ મારું મેલડીનું નું વસન છે હે મારા કાનિયા કાચો ઉતરનો તાકનો લઈ ગામ ફરતી દૂધની ની ધારા વાળી દેજે જે સ્થાન આવે ત્યાં ધજા ખોડજે હાથમાં માં ડમર ડાક લઈ ગાતા ગાતા પ્રદક્ષિણા ફરજો બસ આટલું કરજો એટલે આ રોગને ને હું સીમાડા બાર મૂકી આવું તો જ માતા મેલણી પછી તો કહેવાય છે કે કાન્યા જોગીની સાથે

તમારી જે ઈચ્છા હોય તે જણાવો તમે કહેશો એમ કરીશું કાન્યો જોગી બોલ્યો કે મારે કઈ જોઈતું નથી પણ મારી એક જ ઈચ્છા છે કે મારે મા મેલેડીનો સાડા ત્રણ દિવસનો નવરંગો માંડવો કરવો છે અને મારે મારી ભગવી નાથને બોલાવી છે માતાજીને પારે બુવાજીને તેડાવવા છે ગામ લોકો કહે છે ભલે કાનિયા બાપા જેવી તમારી ઈચ્છા અને જેવી મા મેલેડીની દયા ગામ લોકો ખુશ થઈને બધા ભુવાજીને અને ભગવી નાથને કંકોત્રી લખીને આમંત્રણ આપે છે પછી તો શિયાવાળા ગામમાં ભુવાજી આવે છે ભગવો વેદ વધાર્યો છે માનો સાડા ત્રણ દિવસનો માંડવો નાખ્યો છે ડમ્મર ડાક વાગે છે ઉકળતા તેલમાં માના તાવા તડાય છે અને કાનિયા જોગીના કોઠે માં મેલોડી ખમ્મા ખમ્માના ખમકારા કરે છે જ્યાં માના સમરણ થઈ રહ્યા છે માના ગુણગાન ગવાઈ રહ્યા છે સૌ ભક્તો માના દર્શન કરે છે બરાબર કોઈએ જઈને મોમદશાહ બાદશાહ ને જણાવ્યું કે કાન્યો જોગી શિયાવાળામાં તતિંગ કરે છે માતાના માંડવા નાખે છે એ બધા ઢોંગ બંધ કરાવો તોડકાનો ધણી મોમદશાહ બાદશાહ પોતાની રોજડી કોડી અને થોડા સિપાહીઓને લઈને શિયાવાળા ગામમાં કાન્યા જોગીની પાસે આવે છે તોડકાના ધણીએ કહ્યું બંધ કરો આ બધા તતિંગ આ બધા ભવાડા શું માંડે છે બંધ કરો મારા રાજમાં આવા ઢોંગ થતી ઓય કાન્યા મારા રાજમાં આ બધું હમણાં જ બંધ કર તરત જ કાન્યો માને પોકારે છે હે મા હે મા મેલડી તું મારી વારે નહીં આવે તો આ તોડકાનો ધણી મને મારી નાખશે ત્યાં તો કાન્યો ખમ્મા ખમ્મા કરતો ધૂણવા લાગ્યો કાન્યાની કોઠે મેલડી આવ્યા અને બોલ્યા તોડકાના ધણી તું આજ મારક ભૂલો નિશાની આપ તો હું માનું કે તું સાચી કાન્યા જોગી મેલડી ત્યાં તો કાન્યા જોગીની કોઠે આવેલી માં મેલેડી બોલ્યા તારી રોજડી છે એની નિશાની આપું

કાનિયા જોગીને કોળી ની જેમ બંદૂક ના ફો છે કેમાણ જોઈ બાગરી ઉઠ્યો હે માં મને માફ કરજો મેં હત્યા કરી છે મેં તમારા પારખા કર્યા છે ત્યાં તો કાન્યાની અંદર આવેલી માં મેલેડી બોલ્યા સાત ખોડું મંગાવી અને મરેલી ઘોડી પર ઉઢાડી ત્યાં તો ઘોડી સજીવન થઈને બેઠી થઈ ગઈ માને હજુ કઈક પરચા બતાવવા હશે એટલે મા મેલડી ઘોડીના કોઠામાં બેસી ગયા બાદશાહ તો કોળી લઈને ત્યાંથી રાજ તરફ જવા નીકળ્યો તોડકા પહોંચી તોડકા પહોંચી કોળીને બાંધે છે ત્યાં તો કોળી ધૂણવા લાગે છે રાજના બધા માણસો દાસ દાસીઓ રાણીઓ બધા ધૂણવા લાગ્યા જે કોઈને પૂછે તો કહે કે હું કાન્યા જોગી મેલડી હું કાન્યા જોગી મેલડી મોહમ્મદ શાહ બાદશાહ બધું જોઈ મુંજાય છે ત્યાં તો આકાશમાંથી આકાશવાણી થઈ હે બાદશાહ તું મારી પરીક્ષા કરવા આવ્યો હતો એનું આ પરિણામ છે મારી વાત સાંભળ મારે તોડકામાં તારા રાજમાં બેસવું છે બાદશાહ બોલે છે હે મા હું તો જાતનો મુસલમાન કાલે કદાચ મારી નાત તને ના પણ માને તો હું શું કરીશ માં બોલ્યા તો સાંભળ કાલે સવારે ગામના ચોકમાં તું આવજે હું તને દેખાવું તો માંજે હું કાનિયા જોગીની મેલેડી બોલી હતી હવે બન્યું કે મા મેલેડી લીલા કરે છે બાદશાહનો એકનો એક કુંવર છે અને મા મેલડી સવા વ્યતની નાગણી થઈને ડંખ મારે છે આખા રાજની અંદર હાહાકાર મચી ગયો છે સવારના પોરમાં એકના એક દીકરાનો જનાજો નીકળ્યો છે બરોબર ગામના ચોકમાં આવ્યો અને તેને યાદ આવ્યું માં મેલડી બોલ્યા હતા કે કાલે સવારે ગામના ચોકમાં આવજે હું તને પરમાણ આપીશ બાચા રડતા રડતા બોલ્યો હે મૈયા હે માં મેલડી તમે કહ્યું હતું કે તું કાલે સવારે મને પરમાણ આપીશ તો માળી મારા આ દીકરાને સજીવન કર આથી બીજું પરમાણ તોડકામા તું શું આપીશ મારાથી ભૂલ થઈ ગઈ હોય તો માળી તારી સ્થાપના કરીશ મારા દીકરાને સજીવન કરી દો ખમૈયા કરો મૈયા ખમૈયા કરો ત્યાં તો ફરી આકાશવાણી થઈ હે બાદશાહ આ બધી મારી લીલા છે હું તારા દીકરાને સજીવન કરીશ હે કાનિયા જોગી લે આ બાદશાહના દીકરાનું બાવડું પકડી એને બેઠો કર કાન્યો જોગી બાદશાહના દીકરાને જનાજામમાંથી બેઠો કરે છે અને કહેવા છે કે દીકરો તરત જ બેઠો થઈ જાય છે માં મેલડીની દયા થઈ ગઈ પછી તો બાદશાહે પોતાના રાજમાં મેલેડીને બેસાડ્યા પછી તો કહેવા છે કે ધોળકા પંથકમાં ચારેય કોર આનંદ આનંદ થઈ ગયો છે જેના માથેમાં ભગવતી જગદંબા મેલેડીને હાથ પડે પછી દુઃખ ક્યાંથી રહે કાન્યો જોગીમાં મેલેડીનો બાના ધારી ફૂવો થઈ ગયો છે આ તો માને કઈક પરચા કરવા હશે નહી તો માં મેલડીના કોઈ દિવસ ચારા ન કરાય માં મેલડીના કોઈ દિવસ પારખા ન કરાય આવો તો અનેક પરચાઓ મારી મારિયા કાન્યા યોગીની મેલડીના છે સીયાવાળા ગામમાં માં મેલડીનું સુંદર મંદિર આવેલું છે હાલમાં ફોટાની જગ્યાએ ઈકા બાપુના હસ્તે મેલડી માના મૂર્તિની સ્થાપના કરવામાં આવી હાલમાં ઈકા બાપુ માં મેલડીના ભુવાજી છે અને માં મેલડી ઈકા બાપુની સાથે વેણે વાતો કરે છે તો મિત્રો આ તો કાન્યા જોગી ની મેલેડી માનો ઇતિહાસ